જિલ્લામાં સ્થળાંતર કરવામાં આવેલ લોકો પૈકી ખંભાત તાલુકાના ઉંદેલ ગામે 15 લોકોનું સ્થળાંતર સોનારિયા વિસ્તાર ખાતે કરવામાં આવ્યું છે. જ્યારે ખંભાત પાસેના કંસારી ગામના 75 લોકોનું સ્થળાંતર શેલ્ટર હોમ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં તેમની મેડિકલ તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ખંભાતના આંબાખાડ વિસ્તારમાં 20 લોકોનું કબીર આશ્રમ ખંભાત ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તમામ લોકોને વહીવટીતંત્ર દ્વારા રહેવા જમવા સાથેની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થળાંતર કરવામાં આવેલ આ તમામ વ્યક્તિઓને જરૂર જણાય તો મેડિકલ ચેકઅપ કરી દવા આપવામાં આવશે. શેલ્ટર હોમ ખાતે મેડિકલ ટીમ તૈનાત કરવામાં આવી હોવાનું મામલતદારશ્રીએ જણાવ્યું છે. જિલ્લાના ખંભાત ઉપરાંત સોજિત્રા નગરપાલિકાના નીચાણવાળા વિસ્તારના 30 જેટલા વ્યક્તિઓને સોજિત્રા તાલુકાના ક્ષેમ કલ્યાણી માતા મંદિરના કોમ્યુનિટી હોલ ખાતે સ્થળાંતર કરવામાં આવ્યા છે. જ્યારે આણંદ તાલુકાના કુંજરાવ ગામમાં હાલમાં 35 લોકો ધર્મશાળા કુંજરાવ ખાતે સ્થળાંતર કરવામાં આવ્યા છે. આમ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે તાલુકામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને મુશ્કેલી હતી તેવા તમામ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમના આરોગ્યની તપાસ, દવા, રહેવા જમવા સાથેની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હોવાનું જણાવ્યું છે.